પર ઘાત. જી હા, વડોદરા હરણી કાંડ મામલે સરકારનું નિવેદન સામે આવ્યું છે. હાઈકોર્ટે જે ઓબ્ઝર્વેશન આપ્યા છે સરકાર તેનું સમર્થન કરે છે. આ મામલે સરકાર યોગ્ય કાર્યવાહી કરશે, આ પ્રકારની વાત હાલમાં કરવામાં આવી છે. હાઈકોર્ટે સખત ભાષામાં હરણીકાંડને લઈને જે ટિપ્પણીઓ કરી છે, અનેક સવાલો છે અને બે આઈએએસ અધિકારીઓ સામે સીધી રીતે એમની સંડોવણી હોવાની વાત પણ કરી છે.
નામદાર હાઈકોર્ટે જે પ્રકારનો ચુકાદો આપ્યો છે અને એમને જે ઓબ્ઝર્વેશન કર્યા છે એ ઓબ્ઝર્વેશનનું રાજ્ય સરકાર સન્માન કરે છે અને એની સાથે એમના ઓબ્ઝર્વેશનો અને એમના જજમેન્ટ પ્રમાણે રાજ્ય સરકાર ચોક્કસ કાર્યવાહી કરશે. આજે આજે જે આપ વાત કરી રહ્યા છો એ પ્રમાણે જે રિપોર્ટ આપણી પાસે છે, એટલે ચોક્કસ હાઈકોર્ટની અંદર આ બાબતની સંજ્ઞાન લેવામાં આવ્યું છે અને ત્યાં પણ આ આખો કેસ રાજકોટને લઈને પણ ચાલી રહ્યો છે, એટલે આ જે પણ કોઈ બાબતો છે રિપોર્ટની એ સ્વાભાવિક હાઈકોર્ટના ધ્યાને અમારે મૂકવી જ પડશે.
તો હરણી બોટકાંડના પીડિત પરિવાર